નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Lakhtar news update channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
લીંબડી અમદાવાદ હાઈવે ઉપર સિંગતેલ ભરેલ ટેન્કરે પલટી મારતા તેલ રોડ ઉપર ઢોળાયું. લોકોના ટોરે ટોરા તેલ લેવા નાના મોટા વાસણો લઈ અને તૂટી પડ્યા, તેલની લૂંટ ચલાવી. બીજી અનિચ્છનીય ઘટના ન બને તે માટે પીએસઆઈ બી કે મારુડા અને જીએન મસૂર અ, સહિતનો સ્ટાફ પોલીસ અ, સાથે ઘટના સ્થળે દોડી આવ્યો. ત્યારે મળતી માહિતી મુજબ વાત કરવામાં આવે તો આ તેલનું ટેન્કર ઉપલેટાથી બરોડા જઈ રહ્યું હતું ત્યારે આ અકસ્માત સર્જાયો હતો, જેમાં આ ટેન્કરના ડ્રાઈવર રાકેશભાઈ સોમાભાઈ પારધી, ઉંમર વર્ષથી ત્રીસ, જેઓ સંતરામપુરના રહેવાસી છે, તેઓ ઈજાગ્રસ્ત બન્યા હતા. ત્યારે ઈજાગ્રસ્તને તાત્કાલિક સારવાર અર્થે લીંબડી હોસ્પિટલ ખાતે એકસો આઠ દ્વારા ખસેડવામાં આવ્યા હતા. લીંબડી પીએસઆઈ સહિત પોલીસ કાફલા સાથે હોમગાર્ડ જવાનો દ્વારા ડ્રાઈવર પર હાઈવે પર ટ્રાફિક ખુલ્લું કરાવ્યું હતું, તેમજ લૂંટવા આવેલ લોકોને પણ હટાવવામાં આવ્યા હતા. લીંબડી નેશનલ હાઈવે પર અકસ્માતનો સિલસિલો યથાવત જોવા મળી રહ્યો છે. અ, લીંબડી હાઈવે ગોઝારો સાબિત થઈ રહ્યો છે અને લીંબડી શહેરની નજીકની ના વિસ્તારમાં જ અવારનવાર અકસ્માતો સર્જાતા રહે છે. ત્યારે આજે લીંબડી શહેરની નજીક જ તે તેલ ભરેલ ટેન્કર પલટી મારી જતા અ, ડ્રાઈવર ઇજાગ્રસ્ત થયો હતો, ત્યારે તેને સારવાર માટે લઈ જવામાં આવ્યો હતો. લોકોએ રોડ ઉપર તેલની લૂંટ ચલાવી હતી.